Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જુનાગઢ જિલ્લામાં કેશોદમાં ભાજપે પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, શહેર પ્રમુખ હિરણ ભોરાણીયાની ઉપસ્થિતિમાં મહિલા સંમેલન યોજવામાં આવ્યું. પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકરનો જન્મ એકત્રીસ મે સત્તરસો ને પચીસ ચોડી ગામ, હૈદરાબાદ, હાલનું અહિલ્યાનગર જિલ્લો, મહારાષ્ટ્ર ખાતે થયો હતો અને મૃત્યુ તેર ઓગસ્ટ સત્તરસો ને પંચાણું ઇન્દોર ખાતે થયું હતું. વર્ષ સત્તરસો ને સડસઠથી પંચાણું દરમિયાન મરાઠા સંઘના ભાગ માલવા પ્રદેશના શાસક હતા. તે યુગ દરમિયાન ભારતીય રાજનીતિનું નેતૃત્વ કરનારી થોડી મહિલાઓમાંની એક હતા. તેમણે પહેલા કારભારી તરીકે અને પછી મધ્ય ભારતમાં મહેશ્વર અને ઇન્દોર ખાતે હોલકર રાજવંશના શાસક તરીકે સેવા આપી, જે સમયગાળાના હોલકર રાજવંશનો શિખર માનવામાં આવતો હતો, જે તેમના પરોપકાર માટે પણ જાણીતા છે, ખાસ કરીને બહુવિધ હિન્દુ મંદિરોના નિર્માણ માટે અને તેમને પુણ્યશ્લોક પવિત્ર મંત્રોની જેમ શુદ્ધ તરીકે ઓળખવામાં આવે. અહિલ્યાબાઈનો જન્મ હાલ મહારાષ્ટ્રના અહિલ્યાનગર જિલ્લાના ચોડી ગામમાં થયો. તેમના પિતા માનકોજી રાવ શિંદે ગામના પાટીલ મુખ્ય હતા. તેમણે અહિલ્યાબાઈને વાંચતા અને લખતા શીખવ્યું હતું, ભલે તે યુગની સ્ત્રીઓ શાળાએ જતી ન હતી. ગુજરાતમાં આવેલા સોમનાથ મંદિરનું હિન્દુત્વમાં કેટલું મહત્વ છે તે વાત પરથી સમજી શકાય છે કે અનેક વખત જેની પર આક્રમણ થયું તેને બચાવી રાખવા, તેનું પુનઃસ્થાપન કરવા માટે સૌરાષ્ટ્રની ધરતીથી સેંકડો કિલોમીટર દૂર રાજકાજ સંભાળી રહેલા મરાઠા શાસક અહિલ્યાબાઈ હોલકરે વિશેષ રસ દાખવ્યો હતો. સોમનાથના મંદિરના પુનઃસ્થાપન બાદ સોરઠની ધરતીના સ્થાનિકોની રજૂઆતોના પગલે પેશવાઓએ પ્રભાસ વિસ્તારના અન્ય કેટલાક મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હોવાનું નોંધાવ્યું છે. આઠ વર્ષની ઉંમરે અહિલ્યાબાઈનું લગ્ન થયું અને અઠ્ઠાવીસ વર્ષની ઉંમરે તેઓ પોતાના પ્રાણ આપી દેવાના હતા, પરંતુ બચી ગયા. મરાઠાઓના સુવર્ણકાળ દરમિયાન અહિલ્યાબાઈએ મહમ્મદ ગઝનવી દ્વારા ખંડિત કરાયેલા હિન્દુઓની માન્યતા અનુસાર પ્રથમ જ્યોતિર્લિંગ મનાતા સોમનાથની પુનઃસ્થાપના કરાવી અને દ્વારકાના જગત મંદિર માટે વ્યવસ્થા કરી. આ સિવાય પણ તેમણે અનેક હિન્દુ મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. હિન્દુ યાત્રિકો માટે ઠેર ઠેર વ્યવસ્થાઓ ઊભી કરાવી. કેશોદમાં ઔદિચ્ય ગોહિલવાડી બ્રહ્મ સમાજ ખાતે ભાજપા મહિલા મોરચાની બહેનો લાલ રંગના સાડી ડ્રેસ પહેરીને મહિલા સંમેલનમાં બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. પહેલગામ ખાતે આતંકી હુમલો થયા બાદ ત્રણેય સેના દ્વારા શરૂ કરવામાં આવેલ ઓપરેશન સિંદૂર સીઝફાયર કરવામાં આવ્યા બાદ લોકોમાં વ્યાપેલી નારાજગી દૂર કરવા યશગાન ગાવા તિરંગા યાત્રા પણ કાઢવામાં આવી, જે માંગરોળ રોડ શરદ ચોક ખાતે પૂર્ણ થઈ હતી. કેશોદમાં ભાજપ મહિલા મોરચાની મહિલાઓ દ્વારા સિંદૂર સાથે થાળી લઈને તિરંગા યાત્રામાં જોડાઈ અને શરદ ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારતોરા કરવામાં આવ્યા.
ગીતાબેન માલમ, જિલ્લા મહિલા મોરચા પ્રમુખ શ્રી અને સહસંયોજક શ્રી અહલ્યાબાઈ હોલકર જે જન્મ જયંતિ ઉજવવાના જઈ રહ્યા છે તેના માટેના સહસંયોજકની જવાબદારી જિલ્લાની. આજે અહલ્યાબાઈ હોલકરજીને એના જન્મ જયંતિને ત્રણસો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે તેના શાસનમાં જે કામકાજ થયા છે, એક બેન તરીકે એણે જે કામો કર્યા છે તે આજના અનુલક્ષીને અને આજે જે કાર્ય માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ કરી રહ્યા છે તે બે સહયોગ સરખા છે. ત્યારે પણ એણે મંદિરોના પુનઃઉદ્ધાર કર્યા હતા. આજે પણ માનનીય મોદી સાહેબ વિકાસના કામો કરે છે અને મંદિરોના ઉદ્ધાર કરે છે. એના માટે થઈને અમે જે આ જુનાગઢ જિલ્લાની સમસ્ત મહિલા મોરચાની બહેનો, તાલુકા પંચાયતની ચૂંટાયેલી બહેનો, નગરપાલિકાની ચૂંટાયેલી બહેનો અને આમ જનતાની બહેનો આજે એક બહુ મોટી સંખ્યામાં અહીંયા કેશોદ મુકામે ઉપસ્થિત રહ્યા છે અને એક તિરંગા યાત્રા, સિંદૂર યાત્રા કે જે રેલી સ્વરૂપે અમે કે મોદી સાહેબે જે ત્રાસવાદીઓએ, આતંકવાદીઓએ જે જ્ઞાતિ જાતિ પૂછી પૂછીને, ધર્મ પૂછીને જે બહેનોના સિંદૂર ઉજાડ્યા છે, તેના માટે થઈને આજે અમે એક સિંદૂર યાત્રા ને રેલી કાઢેલ છે. અસ્તુ, વંદે માતરમ.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.